તો girsomnathમાં જિલ્લા કલેક્ટર દ્વારા મુખ્ય રોડ પરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ કાર્યવાહી અંતર્ગત પહેલા ગીર ગઢડા તાલુકાના શહેરોમાં ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉના તાલુકાના દેલવાડા રોડ, અહેમદપુર માંડવી અને નલિયા માંડવી તથા તળ ગામે આવેલા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહીના અનુસંધાને દેલવાડા રોડ ઉપર આવેલા દબાણોમાં એક મજારનું બાંધકામ દૂર કરવા સૂચના આપવામાં આવી હતી, જેથી દેલવાડાના મુસ્લિમ સમુદાયના લોકોએ મજારને નહીં હટાવવા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. ત્યારે દેલવાડાના સ્થાનિક લોકોએ પોતાની દુકાનો ઉપરના છાપરા અને દુકાન આગળના દબાણો સ્વૈચ્છિક દૂર કર્યા છે.
આજથી ત્રણ તારીખે ત્રણ સાત બે હજાર ચોવીસના રોજ બપોરના બે વાગે કલેક્ટર સાહેબ શ્રી અહીંથી દેલવાડાથી પ્રસ્થાન થયા ત્યારે રોકીને કીધું કે આ આ રોડ ઉપર જે જગ્યા કે જે છે એની દિવાલો જે છે એ તમે કાઢી નાખો. એ સ્વેચ્છાએ અમે એ કલેક્ટર સાહેબના આદેશથી મામલતદાર સાહેબના રૂબરૂમાં ચાર તારીખથી લઈ ને પાંચ તારીખ સુધીમાં એના આદેશથી જે થતું હતું એ પ્રમાણે અમે કામ કરીને અંજામ કરી ને સ્વેચ્છાએ ગામમાં કોઈ અનિશ્ચિત બનાવ ન બને, મુસ્લિમ સમાજ હિન્દુ સમાજ સાથે રહી ને સ્વેચ્છાએ કોઈ જાનહાની ન થાય એ પ્રમાણે પોલીસ કોટેશનના સાથે અમે સ્વેચ્છાએ દૂર કરી દીધી છે. અમારી માંગણી એવી છે કે અમારા જે આસ્થાની બે દરગાહો છે, તુરબત છે, એ અમારે બચાવવાની કોશિશ છે ને અમને આસ્થાને ઠેસ ન પહોંચે એના માટે લોક માંગણી એવી છે કે અમારી જે આ જે જગ્યા છે એ બચી જાય ને અમારી લોક માગણીના હિસાબે આ દરગાહ ઉપર કોઈ નુકસાન ન પહોંચે, જાનહાની ન કરે એવી સ્વેચ્છાએ અમારી દિલગીરી સાથે માંગણી છે. એટલે કલેક્ટર સાહેબ સાથે અમારે આજ રોજ એ સંદર્ભની અંદર અમારે ત્રણ વાગે મુલાકાત રાખેલી છે. અમે આ કલેક્ટર સાહેબ શ્રી ઈનાજ અમે જવાની આજે આગેવાનો મુસ્લિમ સમાજના અમે આજ બપોરે જવાના છે, તૈયારીમાં છે કે ઈનાજ સાહેબની મુલાકાત લઈ આ આસ્થાને બચાવવા માટે પૂરેપૂરી કોશિશની અમારી.